મહેસાણામાં વિસનગરની એસકે પટેલ યુનિવર્સિટી દ્વારા નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એસકે યુનિવર્સિટી ખાતે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ હાજર રહ્યા હતા, ત્યારે સ્થાનિક લોકો પણ ત્યાં જોવા મળ્યા હતા. તો મા અંબેની આરાધના અને શક્તિના પર્વરૂપે નવરાત્રી શરૂ થઈ ગઈ છે, ત્યારે અંબાજીના ગબ્બરને ત્યાંથી અખંડ જ્યોતનો દીવો લઈ 1951 એટલે કે 74 વર્ષ પહેલા બોરીવલી પશ્ચિમમાં કાર્ટર રોડ 3 અંબાજી ધામ બન્યું. અહીં અખંડ જ્યોત પ્રગટે છે. વર્ષની 24 પૂનમ ભક્તો ભરે છે, તેમજ 4 નવરાત્રીની આઠમ હોમ હવન થાય છે. સવાર સાંજ થતી આરતીમાં હજારો માઈ ભક્તો ઉમટી પડે છે. તો તારક મહેતા કા ઉલ્ટા ચશ્માનું અને અન્ય સિરિયલનું શૂટિંગ પણ થાય છે. કલાકારો, રાજકારણીઓ પણ આ સ્થાને શીશ નમાવે છે અને મેળો પણ ભરાય છે.
ગુજરાતીઓના ગઢ અને આસ્થા સમાન બોરીવલીમાં અહીં મોટા અંબાજી મંદિર આવ્યું છે, જે આપણે અંબાજી મંદિર છે તેની જ જેવું આ મોટા અંબાજી મંદિર છે અને અંદાજે વર્ષો જૂનું મંદિર આજે છે. આપણી સાથે અત્યારે ભાઈશ્રી છે, તેઓ આ મંદિર વિશે, માતાજી વિશે અને જ્યોત વિશે જણાવશે.
બોરીવલી પૂર્વમાં આવેલું મોટા અંબાજી મંદિર 1951માં માતાજીને વિગ્રહની સ્થાપના થઈ. પૂજ્ય રણછોડલાલ જાની મારા દાદા, એમણે મંદિરમાં માતાજીની અંબા અષ્ટભુજા સ્વરૂપે જે માતાજીની અત્યારે વિગ્રહ છે એની સ્થાપના કરી. આજે એને 74 વર્ષ થયા છે. આબુના ગઢ ઉપર, ડુંગરાના ગબ્બર ઉપર જે અત્યારે અખંડ દીવો, જે માતાજીનો મૂળ પ્રાગટ્ય સ્થાન ગણાય છે, એ દીવો ત્યાંથી અહીંયા લાવ્યા હતા. એ અખંડ દીવો અહીંયા પણ ત્યારથી જ આદિ અનાદિ દીવો પ્રજ્વલિત છે. બોરીવલી મોટા અંબાજી મંદિર ખૂબ પ્રખ્યાત અને અષ્ટભુજામાં અંબાનું સાક્ષાત હાજરા હાજર સ્વરૂપ હોય. ઘણા મહંતો, ઘણા સંતો, ઘણા શંકરાચાર્યો.